નવધા ભક્તિનો છઠ્ઠો પ્રવાસ છે વંદન. વંદન પ્રભુને કહી બી કોઈ બી જગાએ થઈ શકે છે, ચાહે પરમાત્માની દિવાલ પર પ્રતિમા હોય તેની પર પણ થઈ શકે છે. પરમાત્માનું મંદિર હોય તેનામાં પરમાત્માની સાકાર મૂર્તિનું પણ વંદન થઈ શકે છે. તેમજ પરમાત્માના ચરણોનું પણ વંદન થઈ શકે છે. અન્ય જગાએ વંદન તો થઈ શકે છે, કોઈ પણ સંત ભક્ત ગમે તે મળે તેને પણ વંદન થઈ શકે છે. તો વંદન ભક્તિના પ્રથમ ભક્ત હતો અંકુરજી, અને એને કંસે ધનુર્યજ્ઞમાં ભાગ લેવા માટે બલિરામ અને કૃષ્ણને લેવા માટે મથુરા નગરી બોલાવ્યા છે. તો અંકુરજી ભક્ત સોનાનો રથ લઈને જાય છે. રસ્તે કૃષ્ણ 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 નામનું વંદન કરતો જાય છે. ગોકુળ જઈ ગલીઓમાં જઈ મતલબમાં ઊભા રહ્યા, વિચાર કરવા લાગ્યા છે કે કૃષ્ણ પ્રભુજી આ ગલીઓમાં ચાલ્યા હશે, એના પગની રજ પડી હશે, કોઈ સંતોની રજ પડી હશે, તો હું કઈ રીતે એના પર પગ મૂકીને ચાલી શકું? આવું મનમાં વિચારી અને અંકુરજી રથ પરથી નીચે ઉતરી બાજુ પર રથ એનો ઊભો રાખી અને એ ગલીઓમાં ગબડતો ગબડતો જાય છે. મોડાથી એના વંદનની મતલબમાં વાસ ઉડે છે. વંદન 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 મનથી પણ બોલે ને મુખથી પણ બોલે. અને કૃષ્ણજી ગોકુળમાં બેઠેલા સિંહાસન પર, ત્યાં એને ખબર પડી કે મારો ભક્ત આવે છે. તો જાતે પોતે કૃષ્ણજી બલિરામ એને લેવા માટે ગયા છે. ભગવાન જય કૃષ્ણજી અને જોવા લાગ્યા તો અંકુરજી ગલીઓની શેરીઓમાં ગબડતો હોય છે. ફટ લઈને પ્રભુએ બલિરામે બાવળા પકડી ઊભો કરી અને બધું દૂરથી ખીરાયો મૂસી નાખ્યો છે. પ્રભુના ચરણોમાં વંદન કરવા લાગ્યો. હાથ મસ્તક જોડી વંદના કરે છે. પ્રભુએ આશ્વાસન આપી અને એને રથમાં બેસાડી અને ભગવાન લઈ ગયા છે. તો આવા પણ ભગવાનને વંદન કરી ભક્તો મહા.
પદ પામી ગયા છે. બીજા એક ચોખા મેળા પંદરપુર વિઠ્ઠલબા મંદિરની પાછળ રહેતા હતા. તે ઘણા વર્ષો થયા ત્યાં પડી રહેતા હતા. જે મળે તે સૂકો પાકો લોકો ખાઈ દિવસો ગુજારતો હતો. કારણ કે તે મંદિરથી સંતો ભક્તો જાય એના ચરણની રજ પડેલી હોય, તે રજમાં એ આરોટે છે, ભક્તોનું સન્માન કરે છે. એક વખતે વિઠ્ઠલબાએ એને ગબડતો હતો, હાથે જાલી ઉઠાડી અને મંદિરમાં લઈ જઈ અને વિઠ્ઠલબાના ગળામાં જે હાર હતો એ હાર એને વિઠ્ઠલબાને ચોખા મેળાને પહેરાવી દીધો. સવારમાં ભક્તો આવ્યા, ભક્તોએ જોયું છે કે આ ચોખા મેળા ચોર છે, વિઠ્ઠલબાના ગળામાં જે હાર હતો એને પહેરી લીધો. આથી એને ખૂબ માર્યો છે, ખૂબ એને પીટો છે. તો એક વખત એક ગામડાને દિવાલનું કામ ચાલતું હતું, ઘણા લોકો ત્યાં કામ કરતા હતા. તે ચોખા મેળા તે દિવાલમાં કામે લાગી ગયા અને કામ કરતાં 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 દિવાલ બહલાઈ, તેમાં ઘણા લોકો મરી ગયા છે, ચોખા મેળા પર દબાઈ ગયા છે. દિવાલ બહુ કાઢતા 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 સમય લાગ્યો એટલે ચોખા મેળાના હડકા લોકોએ પકડ્યા તો હડકામાંથી અવાજ આવે છે, વિઠ્ઠલબા વિઠ્ઠલબા વિઠ્ઠલબા. તો એ ચોખા મેળાના હડકા ભેગા કરી અને પંદરપુર વિઠ્ઠલબાના મંદિર પાસે લઈ જઈને એની સમાધિ આપવામાં આવી છે. આજે પણ એની સમાધિ ત્યાં હાજર છે. વિઠ્ઠલબાનું મંદિર પણ ત્યાં જ છે. બીજા એક કુર્મદાસજી વંદન ભક્તિમાં હતા. એક વખત પંદરપુરની એકાદશીની યાત્રા ભરાઈ છે વિઠ્ઠલબાના મંદિરે. ત્યાં જવા માટે ઘણા લોકો પ્રવાસી યાત્રાળુ ભાઈ બહેનો જતા હતા. એને પૂછી અને સંદેશો મળ્યો છે કે પંદરપુર એકાદશીની યાત્રા ભરાય છે. તો કુર્મદાસજીએ જવા માટે ઈચ્છા કરી કે હું જન્મથી મારું હાડ માંસ પિંજર તો સેટ નથી, માટે હું કઈ રીતના જઈશ.
તો રસ્તે 4 મહિના અગાઉ ગબડતો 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 જાય છે. રસ્તે જતાં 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 વખતો પૂરા થયા છે અને 1 કે 2 દિવસ રહ્યા. કુર્મદાસજીએ વિચારી લીધું કે હવે મારાથી પહોંચી શકાય નહીં, માટે કરીને લાવ હું વિઠ્ઠલબાને લખી આપું છું ચિઠ્ઠી. યાત્રાળુ જતા હતા, યાત્રા કરવા માટે તેમની સાથે ચિઠ્ઠી લખી આપી કે વિઠ્ઠલબા, મારાથી કાલે તમારા દર્શન કરવા આવી શકાય એમ નથી, તો હું કાલે દર્શન કરી શકું એવું કંઈક કરજો. હું કેવી કસોટી ભોગવીને એટલે આવી રહ્યો છું, પણ મારાથી પહોંચી શકાય એમ નથી. તો યાત્રા કરનારો જનાર એની સાથે ચિઠ્ઠી લખી આપી. એ લોકો લઈ ગયા ચિઠ્ઠી, વિઠ્ઠલબાના મંદિરમાં મૂકી દીધી અને ભગવાને વિચાર કર્યું છે કે રસ્તામાં પડેલો છે મારો કુર્મદાસજી, તો હવે કાલે મેળો છે, કાલે નહીં આવશે તો એ આપઘાત કરશે. આથી જાતે પોતે એના પ્રિય ભગતને ભગવાન ઉઠી અને કહેવા લાગ્યા કે જાઓ કુર્મદાસજીને લઈને આવો. અને ચોથા ભક્તો હતા, પાંચમા ભક્તો હતા અંકુરજી. અને ચોખા મેળા કુર્મદાસજી એના જેવી ભક્તિ, વંદન ભક્તિ કોઈએ કરી નથી. વંદન કરી પરમાત્માને પામેલા આવા ભક્તો. બીજો ચોથો ભક્તો છે જોગાજી, પંઢરપુરની યાત્રામાં જવા નીકળ્યા છે, પણ એને જતા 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 રસ્તામાં બહુ વાર લાગી. તો એક ખેડૂત પાસે વાત કરી છે કે ભાઈ, હું તને મારું પીતાંબર આપું છું, તારા બળદની કિંમત કરતાં બમણી કિંમત પીતાંબરની આવશે, માટે કરીને હું મને બળદ આપો, હું તમને પીતાંબર આપું. મારે પંઢરપુરની યાત્રા કરવાની છે. હવે યાત્રાના દિવસો ટૂંકે આવી ગયા છે.
આથી ખેડૂતે વિચાર કર્યો કે મારા બળદની કિંમત કરતાં બમણી કિંમત 4 ગણી આવશે, તો લાવો તમે મને આપી દો પીતાંબર, હું તમને બળદ આપું. એ બળદ ખેડૂતે આપ્યા અને બળદની રસી હાથે એને બરાબર રસ કસીને હાથ પગ બાંધ્યા અને કીધું કે તમારા હાથમાં જે પરાણો છે તમારા બળદને મારો આ રસ્તે અને તગેડો એમ કે મને 2 દિવસની અંદર પહોંચી જાવ તો સારી વાત છે. તો એ જોગાજી રસ્તે બળદો ચાલે છે અને પછાડી ગભરાય છે, તો શરીર એનું આખું લોહી લુહાણ થઈ ગયું, તેમાં એ ધૂળથી આખું શરીર બગડી ગયું. તો ભગવાન વિઠ્ઠલજી તરત એનું રૂપ ધારણ કરી અને રસ્તે જઈને એને ઉઠાડી બળદની રસી સાથેથી છોડી સન્માન કરી અને પંઢરપુરની વિઠ્ઠલબાની યાત્રાને એને હાજર કરી દીધો છે. તો ખરેખર આ ચાર ભક્તોએ વંદન ભક્તિ અને પામી ગયા છે. ભક્તિનો 9 પ્રવાહ છે, તેમાં આ છઠ્ઠો પ્રવાહનું વર્ણન આ રીતે છે. હવે સાંખ્ય ભક્તિ જેનો સાતમો પ્રવાહ છે. પરમાત્માને સાચા ભાવથી કોઈ પણ જગાએ વંદન કરી શકે તો એને ભવ ભવનો તેમજ હજારો યજ્ઞનું ફળ પણ એને મળી શકે છે. માટે છઠ્ઠા અધ્યાયનું વંદન ભક્તિનું વર્ણન આ રીતે છે. સદગુરુ.